મિત્રો, વન સ્ટોપ વિઝા સોલ્યુશનમાંથી હું છું દિલીપ ચાવડા. મિત્રો, કન્સ્ટ્રક્શન વર્ક માટે ઇઝરાયલમાં જવા ઈચ્છતા લોકો માટે ખૂબ મોટી ખુશખબર છે. મિત્રો, આપણી કંપની જે છે એ હોળીના તહેવાર પછી ત્રીજું કેમ્પેન ખૂબ મોટી, ખૂબ બહોળી સંખ્યામાં શરૂ કરવા જઈ રહી છે. એટલે આજ સુધી જેમના પોરબંદરમાં ઇન્ટરવ્યૂ નથી થયા, જેમના દિલ્હીમાં ઇન્ટરવ્યૂ નથી થયા, એ લોકોને હોળીના તહેવાર પછી તરત જ આપણે જે છે એક મોટી સંખ્યામાં પોરબંદરમાં ઇન્ટરવ્યૂનું આયોજન કરશું. એમાંથી જે લોકો સિલેક્ટ થશે એમને દિલ્હી ઇન્ટરવ્યૂ માટે લઈ જશું અને કંપનીને જે છે ત્રીજા કેમ્પેનમાં ખૂબ મોટી સંખ્યામાં કન્સ્ટ્રક્શન વર્કરોની જરૂરિયાત છે. મિત્રો, કન્સ્ટ્રક્શન વર્ક માટે ઇઝરાયલમાં જવા માટે પ્રોસેસ શું હશે? ખૂબ મહત્વનો પ્રશ્ન. તો મિત્રો, પ્રોસેસ એ હોય છે કે પહેલાં અમારી ઓફિસે રૂબરૂ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે આવવાનું, ઓરિજિનલ પાસપોર્ટ, ઓરિજિનલ પીસીસી, અરજી પણ ચાલે, આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ, રિઝલ્ટ અને પાસપોર્ટ સાઇઝના 15 ફોટા સાથે અમારી ઓફિસની રૂબરૂ મુલાકાત લેવી. આપનો બાયોડેટા, આપનું પ્રોફાઇલ અમારી ઓફિસે જ બનશે. એ પછી અમે તમને જાણ કરીએ એ પ્રમાણે પોરબંદરના કોઈ એક લોકેશન ઉપર આપણે જે છે ઇન્ટરવ્યૂ જે છે એ રાખશું. આ ઇન્ટરવ્યૂમાં જે લોકો સિલેક્ટ થશે એમની એન્ટ્રી અમે જે છે કંપનીમાં મોકલતા હોય અને કંપની જે તારીખે જે વ્યક્તિને સજેસ્ટ કરશે એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ આપણે એ લોકોને દિલ્હી ફાઇનલ ઇન્ટરવ્યૂ માટે લઈ જશું. મિત્રો, જે લોકો દિલ્હી ફાઇનલ ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થશે એ લોકોને એ જ દિવસે આપણે મેડિકલમાં મોકલી દઈશું અને દિલ્હી આવવા જવાનો જે છે ટોટલ ખર્ચો અમારી ઉપર. મિત્રો, ઇન્ટરવ્યૂ અને મેડિકલ બાદ ડોક્યુમેન્ટ સબમિશનનું હોય છે. ડોક્યુમેન્ટ સબમિશન થયા પછી સીધી આપણે જે છે ઓફર લેટર અને વિઝાની રાહ જોવાની હોય છે. ટૂંક જ સમયમાં 2 મહિનામાં જે છે વિઝા જનરલી આવી જતી હોય છે અને અમુક લોકોને તો એક મહિનામાં પણ વિઝા આવે છે, પણ છતાં અમે ટોટલ ટાર્ગેટ 2 મહિનાનો કહેતા હોય છે. હવે બીજી મહત્વની વસ્તુ કે પગાર કેટલો? તો મિત્રો, પગારમાં જે અત્યારે ઓફર લેટર આવે છે એ અને એમની સાથે જે ઇઝરાયેલી શેકલ છે એમનો જે ભાવ જે કરંટ હોય છે એની ઉપર ડિપેન્ડ કરતું હોય. મિત્રો, છેલ્લો જે ઓફર લેટર થોડા દિવસ પહેલાનો જ મારી પાસે છે, તો એ ઓફર લેટરમાં રેગ્યુલર જે 7 કલાક કામ કરવાનું હોય એટલે 182 કલાક એક મહિનાની, એના 5600 સેકલ બતાવે છે, એટલે 1,31,040 રૂપિયા. બીજી વસ્તુ, ઓવર ટાઈમ મળે છે કે એક મહિનામાં 54 કલાક ઓવર ટાઈમ મળે છે, બરાબર? એનાથી વધુ મળે છે. જનરલી આપણા જે છોકરા જાય છે એ લોકો સાથે વાતચીત થતાં એવું જાણ મળે કે એનાથી વધુ મળે છે, પણ છતાં 54 કલાકનો જે ઓવર ટાઈમ લખાઈને આવે છે, 54 કલાક એટલે એપ્રોક્સ 2 કલાક જે છે એ આપણે ગણીને ચાલવાની થતી હોય છે. એટલે 7 કલાક રેગ્યુલર વર્ક અને 2 કલાક જે છે ઓવર ટાઈમ, બરાબર? એટલે 9 કલાક થાય. પણ લોકો જે છે એ 11થી 12 કલાક પણ ટોટલ કામ કરે છે. એ ઓવર ટાઈમના 2154 સેકલ જે છે એ 54 કલાકના મળતા હોય છે, એટલે 50,403 રૂપિયા.
5600 સેકલ જે રેગ્યુલર વર્કના અને 2154 સેકલ જે છે એ ઓવરટાઈમ સહિતના, ટોટલ 7754 સેકલના આપણને ઓફર લેટર મળે છે. બરાબર, 23 રૂપિયા અને 2 પૈસા જે ઇઝરાયેલી સેકલનો ઇન્ડિયામાં કન્વર્ટ કરીએ એટલે 1,81,443 રૂપિયા થાય છે. મિત્રો, એમાંથી જે છે ને એ અકોમોડેશન અમુક કંપની એમ લખે છે કે 500 સેકલ કાપશે અને અમુક કંપની એવું લખે છે કે એઝ પર કંપની પોલિસી, એટલે 500 સેકલ આપણે અકોમોડેશન એટલે રહેવાને કેટલો ચાર્જિસ કંપની કાપશે તે એ 11,700 રૂપિયા એમાંથી કપાય, એટલે 1,81,443 રૂપિયા થાય છે. એમાંથી 11,700 રૂપિયા રહેવાના કપાય, એટલે આપણા ભાગે 1,69,743 રૂપિયા જે છે એક મહિને આવે. આપણે કેટલા કમાણા મહિને? તો કે આપણે 1,69,743 રૂપિયા મહિને કમાણા. એમાંથી એક રિટાયરમેન્ટ ફંડ હોય છે કે દર મહિને અમુક ફંડ આપણા ખાતામાંથી, આપણા પગારમાંથી કપાય અને જ્યારે આપણે ફિનિશ કરીને આવીએ ત્યારે એકી સાથે એ રકમ આપણને મળી જતી હોય. તો એ રિટાયરમેન્ટ ફંડ છે એ 734 સેકેલ એટલે 17,175 રૂપિયા કપાય. ઓલમોસ્ટ આપણે 5 વર્ષ પૂરા કરીએ એટલે 10,30,500 રૂપિયા જે છે આપણા રિટાયરમેન્ટ ફંડના કપાયેલા હોય છે. અને પ્લસ આપણે કંપનીની પોલિસી પ્રમાણે જે કાંઈ એનું વ્યાજ કે જે કાંઈ એનું વધારાનું બેનિફિટ આપણને મળતું હોય એ મળે. બાકી આ 10,30,500 તો ખરા જ, બરાબર. એટલે આપણે ટોટલ અત્યારે જે છે આપણા ભાગે 1,69,743 રૂપિયા આવ્યા એક પગારના. એમાંથી જે છે આપણું રિટાયરમેન્ટ ફંડ આપણે બાદ કરી નાખીએ જે આપણા ખાતે જ છે, તોય આપણે 1,52,567 રૂપિયા જે છે એ આપણને વધે છે. અને એ સિવાય ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે જમવાનું, તો જમવામાં જે લોકો આપણા જે છોકરાઓ ગયા છે એમની સાથે ઘણા બધા છોકરા ગયા છે, તમે ઘણા બધા વિડીયો જોયા હશે. આપણા જે છોકરા ગયા છે એમની સાથે જે વાતચીત થઈ ને એ પ્રમાણે એક વિલામાં 7-8 લોકો રહેતા હોય છે. એક રૂમમાં જે છે એ બે બે લોકો રહેતા હોય છે. રૂમમાં જે છે રહેવા માટે AC, fridge, washing machine, heater અને સારા બેડની સુવિધા હોય છે. અને જ્યાં રહ્યો છો ત્યાં જ જે છે રસોડાની પણ ફૂલ ફર્નિશ સાથે રસોડું પણ આપણને મળે છે. એટલે લોકો જે છે, છોકરાઓ જે છે અહીંથી જાય છે એ ગ્રુપમાં બનાવતા હોય કે ભાઈ 7-8 જણા રહેતા હોય તો 7-8 જણા ભેળું અથવા તો 3-3 કે 4-4ના ગ્રુપમાં બનાવતા હોય. એટલે જમવાનું ગ્રુપમાં જે બનાવતા હોય એટલે જનરલી જે મારે વાતચીત થઈ છે છોકરા સાથે તો 6,500-7,000 રૂપિયો જે છે એક વ્યક્તિ દીઠ, એક માથા દીઠ જે છે રાશનનો ખર્ચો આવતો હોય. જ્યારે આપણે 1.5 લાખ કે 1.75 લાખ રૂપિયો પગાર પાડતા હોય ત્યારે 6,500 કે 7,000 રૂપિયો જે છે આપણે રાશનનો ખર્ચો નડે નહીં.
ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ઇન્ડિયાથી ઇઝરાયલ જાય એટલે ઇઝરાયલની કયા વિસ્તારમાં જે છે આપણને નોકરી મળશે? તો મિત્રો, વિશ્વના આ ફલક ઉપર આપણો ભારત દેશ ખૂબ મોટો છે. એમની કમ્પેરિઝનમાં વિસ્તારની દ્રષ્ટિએ ઇઝરાયલ એટલે ખૂબ નાનો છે, પણ ખૂબ આર્થિક રીતે સદ્ધર છે, એટલે આપણે લોકો જે છે ત્યાં કામ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપણું જે ગુજરાતનું સૌરાષ્ટ્ર છે, એ સૌરાષ્ટ્ર કરતાં પણ ઇઝરાયલ જે છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ નાનો છે. મિત્રો, પેલા કેમ્પેઇનમાં, પેલા ઇન્ટરવ્યૂમાં જે લોકો પાસ થયા હતા એમાંના અઢળક લોકો જે છે ઇઝરાયલ પહોંચી ગયા છે અને બીજા કેમ્પેઇન એટલે બીજું ઇન્ટરવ્યૂમાં જે લોકો પાસ થયા છે એમની પણ વિઝાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને ત્રીજું જે છે કેમ્પેન અત્યારે ચાલુ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, જે પેલા જે ઇન્ટરવ્યૂમાં જે લોકો પાસ થયા છે અને આપણા જે લોકો ઇઝરાયલ પહોંચી ગયા છે એ લોકો આ ઇઝરાયલના નકશામાં જે આપણી કંપનીથી ગયા છે એ લોકોને સારા વિસ્તારમાં અને સારી રીતે રહેવાની સુવિધાઓ મળી છે. આપણા જે છોકરાઓ ગયા છે એમની સાથે જે મારે વિડીયો કોલમાં વાતચીત થઈ એ પ્રમાણે આપણા છોકરાઓ જે છે રેહોલવેટ, રામલા, પેથા ટીકવા, તેલ અવીવ, શેરોન અને હાઈફા સુધીના જે સારા સારા વિસ્તારો છે, ક્રીમ એરિયાઓ છે, ક્રીમ સિટી છે, એમાં આપણા 20 છોકરાઓને જે છે રહેવાની સારી રીતે સુવિધાઓ મળી છે.